વલસાડના નેશનલ હાઈવે નંબર 48 પર આવેલ વાંકી નદીના પુલ પર વરસાદના કારણે પુલના સળિયા અને લોખંડ પટ્ટી બહાર નીકળી આવતા હાઈવે પરનો એક પુલનો ભાગ બેરીકેડ લગાવી બંધ કરવામાં આવ્યો છે. વારંવાર રિપેરિંગ કામ કરવા છતાં પુલની હાલત એની એ જ રહી છે. વલસાડ નજીકના ધરમપુર ચોકડી આગળ નેશનલ હાઈવે નંબર 48 પર અટક પારડી ગામેથી પસાર થતી વાંકી નદીના પુલ પર હજારો વાહનોની રાત દિવસ અવરજવર થાય છે. છેલ્લા કેટલાક દિવસોથી વરસાદના કારણે વાંકી નદીના પુલ પર ખાડાઓ પડી રહ્યા છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ ખાડા પૂરતા હોય છે, પરંતુ સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર પુલ ઉપર પડેલા ખાડા પૂરવા માટે હલકી કક્ષાનું મટીરીયલ વાપરતા હોય, જેના કારણે પુલ પરની પરિસ્થિતિ જૈસે તેની પરિસ્થિતિમાં જ હોય છે, જેના કારણે વાહન ચાલકો રાત્રિ દરમિયાન ભારે પરેશાની વેઠવાની નોબત આવતી હોય છે અને વાહનોને ભારે નુકસાન પણ થઈ રહ્યું છે. વાંકી નદીના પુલ પર વરસાદના કારણે પુલના સળિયા અને લોખંડની પટ્ટી બહાર નીકળી આવી છે, જેના કારણે અટકપારડી હાઈવે પર વાંકી નદીનો એક તરફનો પુલના ભાગને તાત્કાલિક બેરીકેડ લગાવી બંધ કરવામાં આવ્યો છે.